દરેક મહેમાનોએ પ્રસાદ લઈને જ જવાનો, પ્રસાદ લીધા વગર કોઈ જવાનું નહીં.
તો નમસ્કાર મિત્રો, જય સિયારામ, બાપા સીતારામ. મિત્રો, આજે અમે જઈ રહ્યા છીએ વિશ્વ પ્રસિદ્ધ યાત્રાધામ બગદાણા, વિશ્વ વંદનીય સંત શ્રી બજરંગદાસ બાપાના સાનિધ્યમાં. ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પણ આવવાના છે. તો હવે આપણે સીધા જ તે જઈએ, હાલો બગદાણા ધામ. તો મિત્રો, આવી પહોંચ્યા છીએ અમે બાપાના સાનિધ્યમાં. સૌ પ્રથમ હવે મુખ્યમંત્રી હેલિકોપ્ટર દ્વારા નીચે આવે છે તે આપણે જોઈએ. તો મિત્રો, વિશ્વ વંદનીય સંત શ્રી બજરંગદાસ બાપા વિશ્વ પ્રસિદ્ધ યાત્રાધામ બગદાણામાં મુખ્યમંત્રી શ્રી આવી પહોંચ્યા છે અને બાપાના દર્શન કરવા જશે. તો આપણે પણ તેમની સાથે બાપાના દર્શન કરીએ. તો મુખ્યમંત્રી શ્રી બાપાના દર્શન કરવા પહોંચી ચૂક્યા છે અને બાપાની આરતી પણ ઉતારી રહ્યા છે અને બાપાના આખા પરિસરની અંદર તમામ જગ્યાએ બાપાના દર્શન કરશે. અન્નપૂર્ણામાં ભગવાન રામચંદ્ર ભગવાન અને તમામ જગ્યાએ દર્શન કર્યા બાદ મુખ્યમંત્રી અત્યારે આવી પહોંચ્યા છે કાર્યાલયમાં. તો મિત્રો, બાપાના સાનિધ્યમાં લાખો ભાવિક ભક્તો ઉમટી પડ્યા છે બાપાના દર્શન કરવા. ગુરુ પૂર્ણિમા બે હજાર ચોવીસમાં લાખો ભક્તો અત્યારે બાપાના સાનિધ્યમાં પહોંચ્યા છે. તો મિત્રો, અત્યારે મીડિયાના મિત્રો પણ સાથે આવેલા છે, પોલીસ સ્ટાફ. તો મિત્રો, આપણે મુખ્યમંત્રી શ્રી હેલિકોપ્ટર મારફતે અહીંયાથી વિદાય લેશે એ પણ જોવાનું છે, તો આગળ જોઈશું. પરંતુ અત્યારે તમે જોઈ શકો છો તે પ્રમાણે કાર્યાલયમાંથી મુખ્યમંત્રી હવે નીચે આવી રહ્યા છે. તમે જોઈ શકો છો તે પ્રમાણે અત્યારે મુખ્યમંત્રી નીચે આવી રહ્યા છે અને અગાઉ કીધું તે પ્રમાણે જેઓ આવી રહ્યા છે અને બધાને હાથ ઊંચો કરીને બાપા સીતારામ પણ કહ્યું. તો હવે તેઓ જઈ રહ્યા છે તે પણ આપણે જોઈએ.
તો મિત્રો, હવે ફરી વખત બાપાના સાનિધ્યમાં અહીંયા આવી પહોંચ્યા છીએ અને આ એ બાપુ બિરાજમાન છે, સાથે ભાવિક ભક્તો પણ કેટલાય બેઠા છે, દર્શન કરી રહ્યા છે. તમે પણ બાપુના દર્શન કરી શકો છો. તો મિત્રો, અંતમાં તમને આ વિડીયો ગમ્યો હોય તો ચેનલને નીચે આપેલા બટનને દબાવી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો, વિડીયોની લિંક તમામ મિત્રો સાથે શેર કરજો, જેથી કરીને ઘરે બેસીને પણ તમામ મિત્રો સંત શ્રી બજરંગદાસ બાપાના દર્શન કરી શકે. તો મિત્રો, અને તમને તમારો પ્રતિભાવ કોમેન્ટમાં પણ જણાવી દેજો. તો ફરી મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી જય સિયારામ અને બોલો બાપા સીતારામ.